પછી એમના ગાદલા જ નાખી દઉં.
પછી કાલની જેમ નો કરતા પાછા.
પછી મારે ગોળા વિસરણ કરવાનું માજી. તો મારા બાને રસ દુખણા લો, તમે બધા લો કે નહીં કોમેન્ટમાં જરી કહી દેજો.
અને આ છે ને અમારી પાર્ટી હાલે એમ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં, કારણ કે મને એટલે દાંત આવી ગયા, કૃષ્ણની જય છે એટલે એ દાંત કઢાવતી ગઈ અને મારા પપ્પાની તો અહીં બેઠા છે બધા. કૌવા, શું કરો છો? શું કરો છો?
બસ સનેડો હાકીને આવીને બેઠા.
ઠીક. અને મારા બાહો તક બેઠા છે કાબા. જય માતાજી, જય જાનબાઈમાં. અને અહીંયા મારા મમ્મી બેઠા છે ને જેથી તો રોટલી કરે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં થઈ બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અને જો કે ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હશે ને મેં પણ કરી નાખ્યું છે. અને રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે ભણીને પણ વ્યવા છીએ અને થોડાક તૈયાર પણ થઈ ગયા છે. હું તો બધું વિખાઈ ગયો એટલે, કારણ કે આખો દી નિહાળે છે ને આપણે આપણી ફ્રેન્ડ હારે બધા બાંધતા હોય. અને કોણ કોણ નિશાળે છે ને એની ફ્રેન્ડ હારે બાંધે છે ને એ કોમેન્ટમાં કહી દેજો. જો કે અમે તો છે ને બહુ બાજી છીએ બધા. અને મારી પણ એક ફ્રેન્ડ જોતી હોય ને અમારો બ્લોગ, તો કોમેન્ટમાં છે ને હા એમ કહી દેજો બધાય. અને રોંઢાનો સમય થઈ ગયો છે અને ઘરનો માહોલ તો જો કાંક આવો છે. અને હમણાંથી છે ને તમને આપણને ગુલાબ અને આપણે લીમડો નથી બતાડ્યો, આજ છે ને તમને બધાને બતાડવાનો છે. જો કે મને છે ને ઝાડવા હોય ને મને બહુ ગમે ઝાડવા. આપણું ગુલાબ જેવું મસ્ત થઈ ગયું છે, પણ જો કે હમણાંથી ગુલાબ આવતા નથી. અને જો લીમડો પણ ઘણો બધો મોટો થઈ ગયો છે. અને આજે ગોપીને નવું ઘર બનાવ્યું છે, કે કાલે જ બનાવ્યું હતું ગોપીને નવું ઘર બનાવ્યું છે. અને આપણે લેશન કરવાનું જે બાકી છે. અને તમને બધાને એમ થતું છે કે કેદું નાખે છે, હારા બ્લોક આવવાના છે, હારા બ્લોક આવવાના છે, પણ કેદી આવવાના? હવે એક દીમાં જ આવવાના છે. તો હવે કાલનો બ્લોગ, હા કાલનો બ્લોગ અને પ્રમદીનો બ્લોગ તમે જોશો ને એટલે તો પ્રમદીનો જ નહીં, જે એના ઓલા દિવસ, ના ના પ્રમદીનો જ કહેવાય. જો કે તમે એ બ્લોગ જોશો ને એટલે તમને એમ થશે નહીં ઓ કીધું તું હાસું કરીને કીધું છે. તો પરમદી છે ને એટલો ધમાકેદાર બ્લોગ આવવાનો છે ને, તો છે ને હવે આપણે થોડુંક લેસન કરવાનું છે અને થોડુંક કામ છે, તો આપણે કામ પણ કરી નાખવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો.
મિત્રો, હા.
અત્યારે તો જો મિત્રો, કૃષ્ણા બેસવા આવી ગઈ છે અને રોટલા કરું એમ. આ ઠીક, ધોળી અહીંયા બેઠી છે. ધોળી બાજરા રોટલા કરવા જા.
બા કરે.
બા કરે છે. અને જો તમને બધાને કહી દીધી કે એમ કૃષ્ણા બેસવા આવી છે.
નકર તો જા.
આ કૃષ્ણા?
હા ઓ, અને આપણે જો કોઈ બી વિડીયો ઉતારે છે તો આપણે એના ઓલામાં કહી દેવી જય માતાજી જય જાનબામાં. જો કે મેં તો કહી દીધું છે અને ફરીથી પાછું આપણે કહી દેવી, કારણ કે જેમ ભગવાનનું નામ લેવી ને એમ સારું નહીં ધોળી.
યો.
તું તો કહી દે હવે.
જય માતાજી, જય જાનભાઈ બધાને.
ઇંગ્લિશ આવડે છે બેન તમને? યસ.
બહુ આવડે છે. અને મારા નીતા કાકી આયલા જાય છે, વૈયા ગયા.
હવે ગયા.
હા.
લાંબા જો
મારા બા તો રોટલા કરે છે. થોડી તું જાને.
મને નથી જાવ, થાકી ગઈ સાસ.
દાડી ગઈ. ઠીક.
ગોલી આપણે હટ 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 પછી બધા તહેવારો હારા આવે તો હારું છે. ફટાફટ આ બધાને આપણે કે ગુના તરસાવી છે કે આજ મૂક્યું કાલ મૂક્યું. હવે તો એક બે દિવસની જ વાર છે ખાલી અમારે તો હારા હારા આવે.
હા હા,
પછી આમ તો તમને એમ થાય છે ઓ મજા આવી જવાની છે.
હવે 2-3 દી પછી બહુ મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે નહીં?
હા હો, હજી બે દિવસ પછી, બે ત્રણ દિવસ પછી ક્યાં
હા, 2 દી પછી જ તે.
આમ જો કે મેં
શુક્રવારથી.
શુક્ર નહીં.
એટલે આપણે આમ શનિવાર ગણે ને શુક્રવાર ને દી અમે ઉતારવી
હા,
હા,
અને શનિવાર ને દી પછી, અને શુક્રવાર ને દી અમારે છે ને ખૂબ મજા કરવાની છે ને આમ બધા ભેગા થઈ જઈશું ને આમ તમને કેવી છે ને.
બધા ફોયું આવશે ને.
બધા ફૂઈની બધા આવશે ને બહુ મજા આવશે અમને તો.
હા, અને તે દી અમારે શું શું કરવાનું છે ને સરપ્રાઈઝ રાખવાની છે આપણે.
હા, કોઈ કહેવાનું નથી આપણે.
હા
હા હા, તેથી બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
તમે જોઈ લેજો ને.
નહીં,
હા, તે દી છે ને આપણે એટલી આમ મજા કરવાની છે ને.
બધા ફયું આવશે ને કેવી મજા આવશે કા?
હા હા, જો સવારમાં તો મજા આવશે જો કે, પણ હવે આ વખતે છે ને સાંજે મજા આવવાની છે ને બપોર પછી મજા આવવાની છે.
એ તો બધાને કહેવાનું નથી નહીં. હા,
કેમ ધોળે બહુ મજા.
સાંજે બહુ મોજ પડશે ને સવારમાં બહુ મોજ પડશે.
અને તાર વૈયાવાનું શું અમારા ઘરે સાંજે?
હોવે હોવે.
અમારે ખાવાનું ના છે ને,
હા હા હા, બધા ના કહેવાનું છે એટલે થોડી
વાંધો નહીં. એવું છે.
એય એય.
સરપ્રાઈઝ રાખવાની છે આપણે થોડીક થોડીક, હજી બધાને હજી કહેવાનું નથી.
હા, એટલે નકર પાછા બ્લોગ નહીં જોવે.
હા, નકર પાછા તમે છે ને બ્લોગ જોવો છો અને પાછા સબસ્ક્રાઇબ નથી કરતા, અને સબસ્ક્રાઇબ તમે કેમ નથી કરતા યસ કોમેન્ટમાં જરીક કહી દેજો ને.
સબસ્ક્રાઇબ કરી નાખજો નહીં.
સબસ્ક્રાઇબ અમને જો
અને મારા દાદા આવ્યા છે. હે દાદા, ઘંટે જ બી આવ્યા.
હા, લોટ વાળો હતો, મોઢું ધોયું,
ઠીક.
આખો લોટ લોટ ભર્યો દવણા અવાજ નહીં હાલે એક જ ધારી.
ઘંટી પાછું એવું થઈ જાય કા દાદા?
તો ગયા તા દાડીએ
હા, ગયા હતા.
નીંદા નીંદા નીંદા
મેચિંગ મેચિંગ થઈ ગયું બેન.
હજે કાલે જવાનું દાદા.
કાલ જાવ ને, કાલે
હા,
હારે નતા તાર.
જવાનું. દાદાની સારી હાલે ને તો બસ બસ બસ.
છારી આલે છી.
એ ગોપી, તમારે મેસિંગ મેસિંગ થઈ ગયું.
હા, અને જો ચેનલમાં પહેલી વખત આવ્યો હોય ને, થોડી ખાટલો આઘો રાખીને.
અલી પથારી આવ કરી છે.
અત્યારથી નહીં.
અત્યારથી જોતો.
આમ તો ખાવા તક બે જશે, ઉટાણું છે ને કામ.
પછી એમને ગાદલા જ નાખી દઉં.
પછી કાલની જેમ નો કરતા પાછા.
પછી મારે ગોળા વિસળીને કરવું ને માજી.
મોજ.
અને ગોપી.
હું તો મારા બાને રોજ દુખણા લો, તમે બધા લો કે નહીં કોમેન્ટમાં જરી કહી દેજો.
અને ગોપી.
હા.
અને કાલે આપણું કેવું થયું?
કેવું?
તમે કાલ વહેલા.
હા, કાલ તો 7 વાગ્યાના નવરા થઈ ગયા તમે.
આમ કેમેરા ફેરવી નાખી એટલે બેનું મોઢું બતાય આપણું. કાલ છે ને ગોપીને ને 7 વાગ્યામાં ખાઈ લીધો ને પછી રાતે કે આમ ખાવું છે ને ઓલું ખાવું છે.
અને રાતે પછી કોઈ લેવાનું આવ્યું.
થોડી પણ ફોન પસાડી જતો, થોડી પથારી કરે છે ને ત્યાં. અને ચેનલમાં જો પહેલી વખત આવે ને તો લાઈક, શેર, કોમેન્ટ, subscribe કરતા જજો.
બસ, like, કેટલી વાર કેવું છે? અત્યારે જો અમે છે ને વાળ કરવા બેસી ગયા છે.
વીટેલા હતા રોટલા તોય.
અને વાળોમાં તો સેવનું શાક છે, ટિંડોરાનો ચંબારો છે ને છાશ ને એવું બધું છે. કા મીતુ? મીતો તમારે ખાવા પણ છે. અને હવે હું પણ ખાઈ લઉં, તો કન્ટિન્યુ બધા બની રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે જુઓ જમી કરીને નવરા થઈ ગયા છીએ અને ધાબા ઉપર પણ વી આવે છે અને આપણે થોડું કામ હતું એ પણ કરી આવ્યું છે. અને જેમ કે કીધું હતું કે લેસન છે એ પણ કરી નાખ્યું છે. એટલે તું છે ને ડિસ્કો કરશું.
જો મેં પાણીપુરી બનાવી રેજ.
અને આ છે ને અમારી પાર્ટી હાલે એમ છે. કા તું પણ જો માતાજી એટલે એમ લાગશું એમ. અને અમારા જો કે છે ને બે દી અને ત્રણ દી હોય ને ગોપી આવડવા.
હમ.
આમ ખાઈ જાય છે તમે બે સમોસા ને એવું.
મારા સમોસા ફેવરેટ છે, તને ખબર તો છે.
આપણે સમોસા સાખી જોઈએ કેવા છે.
નો નો ભાવ, તીખા લાગે રે.
તો કાંઈ વાંધો નહીં, આશા છે કે આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને
સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ નો આવે, સબસ્ક્રાઇબ કરો. અને જેવા જો મસ્તી કર્યા રાખે ને આપણે અરે તો જ મજા આવે ને.
તો ગળા નીચે ઉતરે, નકર ઉતરે નહીં.
અત્યારે ઉતરી જાય, ભૂખ લાગી હોય ને. અમે કેલા આજ તો કેરુનું, આજે તે કેરુનું ખાઈ લીધું.
એટલે જ મેં આજ કીધું મેં ભાગ લેતા આવજો આજ.
કાલ શેડો ખાધો કાપે.
એ કાલ મળ્યા ને એટલે ખાવાનું તો કાંઈ વાંધો નહીં, આપણે થોડું જોજુ તો બાજી. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય. હાલો બધા નાસ્તો કરવા, બાય બાય.